ખંભાત ખાતે કોંગ્રેસ દ્વારા ભવ્ય વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આણંદ લોકસભા કોંગ્રેસ ઉમેદવાર તથા 108 વિધાનસભા ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમારની બાઇક રેલી યોજાઈ હતી. સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી ગરમાઈ છે. આવનાર 7મી મેના રોજ ગુજરાતમાં મતદાન યોજાનાર છે. તે જોતા કોંગ્રેસ પક્ષ દ્વારા બાઇક રેલી યોજી શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ રેલીમાં આણંદ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા, વિધાનસભા ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમાર, શહેર પ્રમુખ સચિનભાઈ રાણા, દાનભાઈ સાવતસિંહ ગોહિલ, નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, ઇફ્તિખાર યમની, ચંદુભાઈ કડિયા, મનોજભાઈ પરમાર, ઈશ્વરભાઈ પરમાર સહિત ખૂબ જ મોટી સંખ્યામાં સમર્થકો ઉપસ્થિત રહ્યા હતા.
ખંભાતને સમૃદ્ધ બનાવવા માટે, વિકસિત બનાવવા માટે અહીંયા ધંધા રોજગારનું ઉત્તેજન મળે. ખંભાતનું જે વર્ષો સ્વપ્ન છે કે ખંભાતનું બંદર પુનઃ ધરતીકંપ થાય, એના માટે પણ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા સર્વે કરાઈ, પ્રોજેક્ટ બનાવી એની ઝડપથી કાર્યવાહી થાય એવો અમારો પ્રયત્ન રહેશે. ખાસ કરીને ખંભાત શહેર મીઠા પાણી માટે વર્ષોથી તરસી રહ્યું છે, ત્યારે ખંભાતમાં મીઠા પાણીની વ્યવસ્થા થાય. હાલમાં જે સિંચાઈનું પાણી નથી મળતું, હાલમાં સિંચાઈનું પાણી પણ મળે. અહીંયાના જે હકીક ઉદ્યોગ છે એને પણ કઈ રીતે વૈશ્વિક ફલક પર વધારે પ્રોત્સાહન ઉત્તેજન મળે એવા પણ પ્રયત્ન થશે. અહીંના યુવાનોને રોજગાર મળે, સારી શિક્ષણની વ્યવસ્થાઓ થાય, સારી આરોગ્યની સેવાઓ ઊભી થાય. ખંભાતના ભાલમાં જે ઘઉં એની પેટન્ટ છે, એ ભાલના ઘઉંની પણ આખા વિશ્વમાં જે ડિમાન્ડ છે એને કઈ રીતે વધારે આગળ લઈ શકાય. એટલે યુવાનો હોય, મહિલાઓ હોય, નાના મોટા વેપારીઓ હોય કે ખેડૂતો હોય, આ તમામના ઉત્કર્ષ માટેના જે પણ પ્રશ્નો ખંભાતના પેન્ડિંગ છે, આવનારા સમયમાં ખંભાતની જનતાના આશીર્વાદ લઈ એના ધારાસભ્ય અમારા મહેન્દ્રસિંહભાઈ અને લોકસભામાં બંનેમાં આશીર્વાદ મળે ત્યાર પછી આ વિસ્તારને અમે પ્રાયોરિટી પર લઈ જે પણ પેન્ડિંગ પ્રશ્નો છે એના ઉકેલ માટે પૂરા દિલથી પ્રયત્નો કરશે.
ખૂબ ખૂબ આભાર.